બંધારણના જે વન લાઇનર પ્રશ્નોની સિરીઝ ચાલુ કરી હતી અને અંદર આગળનો એટલે કે ચોથો પાર્ટ હવે જોઈએ તો પ્રશ્ન છે કે રાજ્ય નીતિના માર્ગદર્શન સિદ્ધાંતોનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કલ્યાણકારી રાજ્ય સ્થાપનનો. આગળનો પ્રશ્ન છે કે સમવર્તી સૂચિમાં એક વિષય પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા કાનૂન બનાવવામાં આવે તો કોનો કાનૂન માન્ય ગણાશે? તો સમવર્તી સૂચિની અંદર એક વિષય પર કેન્દ્ર અને રાજ્ય બંને દ્વારા જ્યારે કાનૂન બનાવવામાં આવે છે તો કેન્દ્ર સરકાર દ્વારા જે બનાવેલો કાનૂન હોય એને માન્ય ગણવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે નાણાં પંચની જોગવાઈ બંધારણની કઈ કલમની અંદર કરવામાં આવેલ છે? તો નાણાં પંચની જોગવાઈ અનુચ્છેદ બસો એંસીની અંદર કરવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન છે કે પંદરમાં નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? તો એન કે સિંહ. આગળનો પ્રશ્ન છે કે સરકારિયા આયોગની આયોગ શાની સાથે સંબંધ ધરાવે છે? તો કેન્દ્ર રાજ્ય સંબંધો સાથે. આગળનો પ્રશ્ન છે કે ભારતમાં સૌથી છેલ્લે કયું નવું રાજ્ય બનાવવામાં આવ્યું હતું? તો તેલંગાણા જે છેલ્લું રાજ્ય બન્યું છે. આગળનો પ્રશ્ન છે કે સૌથી વધુ સમય સુધી રાષ્ટ્રપતિ પદે કોણ રહેલ છે? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે તે મહત્તમ સમયગાળાની અંદર તે રાષ્ટ્રપતિ પદે રહેલ છે. આગળનો પ્રશ્ન છે કે સૌ પ્રથમ કયા રાષ્ટ્રપતિની ચૂંટણીને સુપ્રીમ કોર્ટની અંદર પડકારવામાં આવેલી હતી? તો ડૉક્ટર ઝાકીર હુસેનને. પ્રશ્ન છે કે સૌ પ્રથમ બિનહરીફ રાષ્ટ્રપતિ પદે ચૂંટાનાર કોણ છે? તો શ્રી નીલમ સંજીવ રેડ્ડી. આગળનો પ્રશ્ન છે કે સતત બે વખત ચૂંટાવનાર રાષ્ટ્રપતિ કોણ છે? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. સતત બે વખત ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાવનાર કોણ છે? તો એસ રાધાકૃષ્ણન. કયા રાષ્ટ્રપતિ એક વાર ચૂંટણીમાં હારી ગયા પછી ફરીથી બિનહરીફ ચૂંટાયા હતા? તો ડૉક્ટર સોરી શ્રી નીલમ સંજીવ રેડ્ડી. આગળનો પ્રશ્ન છે કે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ રાષ્ટ્રપતિ બન્યા તે પહેલા કયા રાજ્યમાં રાજ્યપાલ હતા? તો રાજસ્થાનની અંદર રાજ્યપાલ તરીકે એમનો હોદ્દો હતો. આગળનો પ્રશ્ન છે કે રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ પર મહાભિયોગનો લડાવવા માટે કેટલા દિવસ અગાઉ સૂચના આપવી જરૂરી છે? તો ચૌદ દિવસ અગાઉ મહાભિયોગનો પ્રોસેસ પહેલાં તેમને ચૌદ દિવસ પહેલાં એમને નોટિસ આપવી જરૂરી છે. આગળનો પ્રશ્ન છે કે વિદેશોમાં ભારતના રાજદૂતની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રશાસકોની નિમણૂક પણ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવશે. બંધારણની કઈ કલમની અંદર સંઘની ભાષા હિન્દી અને લિપિ દેવનાગરીનો દેવનાગરી લિપિનો ઉલ્લેખ કરવામાં આવેલ છે? તો ત્રણસો તેતાલીસના અનુચ્છેદની અંદર હિન્દી અને દેવનાગરી લિપિનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન છે કે શરૂઆતમાં બંધારણમાં કેટલી કલમ કેટલી માન્ય ભાષાઓ હતી? તો ચૌદ જેટલી જે માન્ય ભાષાઓ શરૂઆતની અંદર હતી. આગળનો પ્રશ્ન છે કે ગુજરાતમાં કુલ કેટલી વાર રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું હતું? પાંચ વખત રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવેલું હતું. કયા કેન્દ્ર શાસિત પ્રદેશોમાં છ વખત રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવેલું છે? તો પાંડિચેરીની અંદર છ વખત રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવેલ છે. સૌથી વધુ વખત રાષ્ટ્રપતિ શાસનનો ઉપયોગ કયા પ્રધાનમંત્રીના કાર્યકાળ દરમિયાન થયેલો હતો? તો શ્રીમતી ઇન્દિરા ગાંધીના સમય વખત સૌથી વધારે વધુ વખત રાષ્ટ્રપતિ શાસનનો ઉપયોગ થયેલો હતો. આગળનો પ્રશ્ન છે કે સૌથી ઓછા સમય એટલે કે સાત દિવસ માટે રાષ્ટ્રપતિ શાસન કયા રાજ્યની અંદર લાદવામાં આવેલ છે? તો કર્ણાટકની અંદર માત્ર સાત દિવસ સાત દિવસ માટે રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવેલ હતું. આગળનો પ્રશ્ન છે કે ભારતમાં નાણાકીય કટોકટીની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલ છે? તો નાણાકીય કટોકટીની જોગવાઈ ત્રણસો સાહીઠના અનુચ્છેદની અંદર કરવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન છે કે ભારતમાં કેટલી વાર નાણાકીય કટોકટી લાદવામાં આવેલ છે? તો એક પણ વખત નાણાકીય કટોકટી લાદવામાં આવેલી નથી. પ્રશ્ન છે કે ઉપરાષ્ટ્રપતિ જ્યારે કાર્યકારી રાષ્ટ્રપતિનો હોદ્દો સંભાળે ત્યારે રાજ્યસભાના સભાપતિ તરીકે કોણ ફરજ બજાવે છે? તો ઉપસભાપતિ એ રાજ્યસભાના સભાપતિ તરીકે ફરજ બજાવશે. આગળનો પ્રશ્ન છે કે ચાળીસ કે તેથી ઓછા વિધાનસભ્યો ધરાવતા રાજ્યોમાં મંત્રીમંડળના સભ્યોની સંખ્યા વધુમાં વધુ કેટલી નિર્ધારિત કરી શકે છે? તો ચાલીસ કે તેથી ઓછા વિધાનસભાના રાજ્યની અંદર મંત્રીમંડળની સંખ્યા વધુમાં વધુ બાર નિર્ધારિત કરી શકે છે. આગળનો પ્રશ્ન છે કે સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્ર ઉપ પ્રધાનમંત્રી કોણ હતા? તો સરદાર વલ્લભભાઈ પટેલ છે. સ્વતંત્ર ભારતના પ્રથમ કાનૂન મંત્રી કોણ છે? તો ડોક્ટર બી આર આંબેડકર સાહેબ છે. આગળનો પ્રશ્ન છે કે સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? તો શ્રી મૌલાના અબ્દુલ કલામ આઝાદ હતા. આગળનો પ્રશ્ન છે કે રાજ્યના રાજ્યપાલ તેમના કાર્યો માટે કોનો જવાબદાર કોને જવાબદાર હોય છે? તો તે રાષ્ટ્રપતિના રાષ્ટ્રપતિને પોતે જવાબદાર હશે હોય છે. આગળનો પ્રશ્ન છે કે સૌ પ્રથમ કયા વડાપ્રધાનને વિશ્વાસનો મત લેવાનું કહેવામાં આવ્યું હતું? તો ચૌધરી ચરણસિંહને વિશ્વાસનો મત લેવામાં કહેવામાં આવ્યું હતું. આગળનો પ્રશ્ન છે કે સૌ સૌથી વધુ સમય વડાપ્રધાન તરીકે કોણ રહ્યું છે? તો શ્રી જવાહરલાલ નહેરુ. આગળનો પ્રશ્ન છે, સૌ પ્રથમ કયા વડાપ્રધાન પર અવિશ્વાસનો પ્રસ્તાવ સંસદમાં રજૂ કરવામાં આવ્યો હતો? તો શ્રી જવાહરલાલ નહેરુ પર. આગળનો પ્રશ્ન છે કે કેન્દ્રીય મંત્રીમંડળ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ રાજ્યસભામાં લાવી શકાય? તો કે ના, ના લાવી શકાય. આગળનો પ્રશ્ન છે કે રાજ્યની કારોબારી કોને જવાબદાર છે? તો વિધાનસભાને જવાબદાર છે. લોકસભાના અધ્યક્ષનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો અધ્યક્ષ તરીકે ચૂંટાય તે તારીખથી લોકસભાના ગઠન સુધી. આગળનો પ્રશ્ન છે કે રાષ્ટ્રપતિ અને સંસદ વચ્ચે પત્ર વ્યવહાર કોના દ્વારા થાય છે? તો લોકસભાના અધ્યક્ષ દ્વારા થાય છે. અલ્પસંખ્યક પંચના રિસોર્ટને રિપોર્ટને સંસદમાં કોણ રજૂ કરાવે છે? તો રાષ્ટ્રપતિ અલ્પસંખ્યક પંચના રિપોર્ટને સંસદમાં રજૂ કરાવે છે. પ્રથમ લોકસભાના ઉપાધ્યક્ષ કોણ હતા? તો અનંત સ્વયં આયંગર હતા. પ્રશ્ન છે કે નાણાં બિલ રજૂ કરતા પહેલા કોની અનુમતિ લેવી ફરજિયાત છે? તો નાણાં બિલ રજૂઆત કરતા પહેલા રાષ્ટ્રપતિની અનુમતિ લેવી ફરજિયાત છે. રાજ્યસભા નાણાં બિલ પોતાની ભલામણો સાથે કેટલા દિવસમાં લોકસભામાં પરત કરે છે? તો ચૌદ દિવસની અંદર. પ્રશ્ન છે કે ખરડો પસાર થાય તે પહેલા કુલ કેટલા વાંચનમાંથી પસાર થાય છે? તો ખરડો ત્રણ વાંચનની અંદરથી પસાર થાય છે. રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ પાસે મોકલેલ વિધેયક પર રાષ્ટ્રપતિને કેટલા દિવસમાં હસ્તાક્ષર કરવાના હોય છે? તો એ સમય નિર્ધારિત નથી. તારાંકિત પ્રશ્ન એટલે શું? કે જે પ્રશ્નોનો ઉત્તર મૌખિકમાં માંગવામાં આવે તેવા તેવો તારાની નિશાનીવાળો પ્રશ્નને તારાંકિત પ્રશ્ન કહેવામાં આવે છે. પ્રશ્નકાળ કોને કહે છે? કે સંસદના બંને ગૃહોની પ્રત્યેક બેઠકમાં પહેલો કલાક ખૂબ ખૂબ પૂછવા માટે ફાળવવામાં આવે છે તેને તેને પ્રશ્નકાળ કહેવામાં આવે છે. પ્રશ્ન પૂછવા અંગેની સૂચના કોને આપવામાં આવે છે? તો લોકસભાના સચિવને આપવામાં આવે છે. કેવા પ્રકારના પ્રશ્નો પ્રશ્નોમાં પૂરક પ્રશ્ન પૂછી શકાતો નથી? તો અતારાંકિત પ્રશ્નોની અંદર પૂરક પ્રશ્ન પૂછી શકાતો નથી. શૂન્યકાળ એટલે શું? તો સંસદના બંને ગૃહોમાં પ્રશ્નકાળ પછીનો અને બપોરના ભોજન પહેલાનો પ્રશ્ન સમયને શૂન્યકાળ કહેવામાં આવે છે. સંસદના બંને ગૃહોના પ્રશ્નકાળ પછી અને બપોરના જે ભોજનનો સમયગાળો હોય એના પહેલાંના જે હોય એને શૂન્યકાળ કહેવામાં આવે છે. લેખાનુદાન એટલે શું? તો અગ્રિમ અનુદાન લેવાની લોકસભાની જે સત્તા હોય છે એને લેખાનુદાન કહેવામાં આવે છે. સભા મોકૂફી પ્રસ્તાવની સ્વીકૃતિ માટે ઓછામાં ઓછા કેટલા સભ્યોની સંમતિ આવશ્યક છે? તો સભાની મોકૂફી પ્રસ્તાવની પ્રસ્તાવની સ્વીકૃતિ માટે ઓછામાં ઓછા પચાસ જેટલા સભ્યો હોય છે, એની સંમતિ આવશ્યક હોય છે. કપાત પ્રસ્તાવ કેટલા પ્રકારના હોય છે? તો ત્રણ હોય છે. સંસદ ચાલુ હોય ત્યારે કયા દિવસો દરમિયાન સંસદ સભ્યની દીવાની કેસમાં ધરપકડ થઈ શકતી નથી? તો સભા ચાલુ હોય ત્યારે અને સભા શરૂ થવાના ચાળીસ દિવસ પહેલાં અને સભા પૂર્ણ થવાના ચાળીસ દિવસ પછી તે કોઈ પણ સંસદ સભ્ય હોય એની ધરપકડ કરવામાં આવતી નથી. હાલમાં ગુજરાતની લોકસભાની સીટો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ જનજાતિની કેટલી સીટો અનામત હોય છે? તો છ જેટલી, એટલે બે એસસી અને ચાર એસટી. આગળનો પ્રશ્ન છે કે બંધારણીય ઉપચારના મૂળભૂત પરિવાર અન્વયે કેટલા પ્રકારની દાદ માંગી શકાય છે? તો પાંચ પ્રકારની દાદ માંગી શકાય છે. કયા રાજ્યને રાજ્યસભાની સૌથી વધુ બેઠકો ફાળવેલ છે? તો ઉત્તર પ્રદેશની અંદર સૌથી વધુ બેઠકો રાજ્યસભાની છે. આગળનો પ્રશ્ન છે કે લોકસભાનું સચિવાલય કોના સીધા નિયંત્રણમાં હેઠળ કામ કરે છે? તો સંસદીય બાબતોના મંત્રાલય હેઠળ સીધું કામ કરે છે. આગળનો પ્રશ્ન છે કે અખિલ ભારતીય સેવાઓનું સર્જન કરવાનો અધિકાર કોને છે? તો રાજ્યસભાને છે. ઉપરાષ્ટ્રપતિને દૂર કરવાનો પ્રસ્તાવ સૌ પ્રથમ કયા ગૃહમાં ગૃહમાં લાવવામાં આવેલ છે? તો રાજ્યસભાની અંદર. પબ્લિક એકાઉન્ટ સમિતિના સભ્યોને સભ્યોના કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો એક વર્ષનો અંદર એક વર્ષનો હોય છે. અંદાજ સમિતિમાં કેટલા સભ્યો હોય છે? તો ત્રીસ જેટલા સભ્યો હોય છે. વર્તમાન સુપ્રીમ કોર્ટની અંદર કેટલા ન્યાયાધીશની નિમણૂક થાય છે? તો એક મુખ્ય અને ત્રીસ અન્ય, એટલે ટોટલ એકત્રીસ જેટલા ન્યાયાધીશોની નિમણૂક થાય છે. સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિનો કાર્યકાળ કેટલા કેટલો નક્કી કરવામાં આવ્યો છે? તો કોઈ કાર્યકાળ નક્કી કરવામાં આવ્યો નથી. પાસઠ વર્ષ સુધી ફરજ બજાવી શકે છે. આગળનો પ્રશ્ન છે, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને કોણ દૂર કરી શકે છે? સંસદમાં મહાભિયોગ દ્વારા જે રીતે રાષ્ટ્રપતિનો મહાભિયોગ થાય છે એવી જ રીતે જે મેન ચીફ જસ્ટિસ હોય છે એમનું મહાભિયોગ થાય છે. આગળનો પ્રશ્ન છે, સૌપ્રથમ મહાભિયોગ કયા રાજ્યની હાઈકોર્ટના ન્યાયાધીશ વિરુદ્ધ લોકસભામાં રજૂ કરવામાં આવ્યો હતો? તો પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના ન્યાયાધીશ એટલે કે બી રામાસ્વામી વિરુદ્ધ નક્કી કરવામાં આવેલો હતો. હેબિયસ કોર્પસના શબ્દો કઈ ભાષાના છે? તો લેટિન ભાષાના છે. કેરળ રાજ્યની હાઈકોર્ટમાં હાઈકોર્ટ કયા શહેરની અંદર આવેલી છે? તો અર્નાકુલમની અંદર આવેલી છે. હાઈકોર્ટના ન્યાયાધીશ ક્યાં સુધી ફરજ બજાવી શકે છે? તો બાસઠ વર્ષની ઉંમર સુધી હાઈકોર્ટના ન્યાયાધીશ ફરજ બજાવી શકે છે. કયા રાજ્યની વિધાનસભાની સભ્ય સંખ્યા સૌથી ઓછી છે? તો સિક્કમની અંદર બત્રીસ જેટલી જ વિધાનસભાની સીટો છે. આગળનો પ્રશ્ન છે કે ભારતમાં સિવિલ સર્વિસીસનો જનક કોને કહેવામાં આવે છે? તો લોર્ડ કાર્નવાલિસને સિવિલ સર્વિસીસનો જનક કહેવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે લોકસભાના અધ્યક્ષને કોણ શપથ લેવડાવે છે? તો સોગંદ વિધિ થતી નથી નહીં. પ્રશ્ન છે કે રાષ્ટ્રીય વિકાસ પરિષદની સ્થાપના ક્યારે ક્યારે કરવામાં આવી હતી? તો છ ઓગસ્ટ ઓગણીસો બાવનના રોજ કરવામાં આવેલી હતી. અશોક મહેતા સમિતિ શાની સાથે સંબંધ ધરાવે છે? તો પંચાયતી રાજ સાથે સંબંધ ધરાવે છે. અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરવા સદનના કેટલા સભ્યોનું સમર્થન જરૂરી છે? તો પચાસ જેટલા સભ્યોનું સમર્થન હોય જરૂરી હોય છે. આગળનો પ્રશ્ન છે કે કયા રાજ્યની ગ્રામ સભા પાલી સભા તરીકે ઓળખવાય છે? તો ઓડિશા રાજ્યની અંદર ગ્રામ સભાને પાલી સભા તરીકે ઓળખવામાં આવે છે. અશોક મહેતા સમિતિ શાને લગતી હોય છે? તો પંચાયતી રાજ સાથે લગતી છે. નગરપાલિકાના સદસ્ય તરીકે ચૂંટાવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? તો એકવીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. રાષ્ટ્રપતિને લેવામાં લેવાના શપથ અંગેના ચોક્કસ શબ્દોની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ નંબર અનુચ્છેદ નંબર સાહીઠની અંદર કરવામાં આવેલી છે. ભારત રાજ્યોના સંઘ છે તેવી જોગવાઈ બંધારણની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો અનુચ્છેદ એકની અંદર કરવામાં આવેલી છે. બાળમજૂરી અટકાવવાની જોગવાઈ બંધારણની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો અનુચ્છેદ ચોવીસની અંદર કરવામાં આવેલી છે. વિધાનસભાના નાણાં બિલ રજૂ કરવાની કોની પૂર્વ કોની રજૂ કરવા માટે કોની પૂર્વ મંજૂરી આવશ્યક છે? તો વિધાનસભા છે તો રાજ્યપાલ આવશે. આગળનો પ્રશ્ન છે કે કોઈ સાંસદ અને વિધાનસભ વિધાનસભ્યનું અવસાન થાય તો કેટલા સમયમાં તે સ્થાન માટે ચૂંટણી કરાવવી આવશ્યક છે, મતલબ કે જરૂરી છે? તો છ મહિનાની અંદર બીજી ચૂંટણી વિધાનસભા સંસદ સભ્ય અથવા તો વિધાનસભા વિધાનસભા માટે વિધાનસભ્યને નવો સભ્ય નીમવો જરૂરી બનશે. આગળનો પ્રશ્ન છે કે કયા રાજ્યની વિધાનસભાની ચૂંટણીમાં સૌ પ્રથમ સંપૂર્ણપણે ઇલેક્ટ્રોનિક જે વોટિંગ મશીન હોય છે એનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? તો ગોવાની અંદર કરવામાં આવેલો હતો. કઈ લોકસભાની ચૂંટણી દરમિયાન સૌપ્રથમ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો ઉપયોગ થયો હતો? તો ચૌદમી જે લોકસભાની ચૂંટણી હતી ત્યારે ગોવા. કેટલા વર્ષની સજા પામેલ વ્યક્તિને સંસદ કે વિધાનસભાની ચૂંટણી માટે અયોગ્ય ઠેરવવામાં આવેલો હતો? તો બે કે તેથી વધુ વર્ષ. આગળનો પ્રશ્ન છે કે ભારતમાં સૌ સૌથી મોટો લોકસભાનો જે મત વિસ્તાર કયો છે? તો લદ્દાખ છે. ભારતમાં સૌથી નાનો લોકમત લોકસભાનો મત વિસ્તાર કયો છે? તો લક્ષદ્વીપ છે. આઠમી અનુસૂચિમાં છેલ્લે કઈ ચાર ભાષાઓને માન્યતા આપવામાં આવેલી હતી? તો ડોગરી, મૈથિલી, સંથાલી અને બોડો. રાષ્ટ્રીય મહિલા આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો બાણુંની અંદર. રાષ્ટ્રપતિનું અભિભાષણ કોણ તૈયાર કરે છે? તો મંત્રીમંડળ દ્વારા રાષ્ટ્રપતિનું અભિભાષણ તૈયાર કરવામાં આવે છે. લોકસભામાં કેટલી સીટો જીતનાર રાષ્ટ્રીય રાજકીય પક્ષને રાષ્ટ્રીય રાજકીય પક્ષની માન્યતા મળે છે? તો બે ટકા બેઠકો અથવા અગિયાર બેઠકો.
આગળનો પ્રશ્ન છે કે કયા રાજ્યમાં લોકાયુક્ત જગ્યાએ લોકપાલની નિમણૂક કરવામાં આવે છે? તો પંજાબની અંદર લોકાયુક્તની જગ્યાએ લોકપાલની નિમણૂક કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય કિસાન આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો દસ ફેબ્રુઆરી બે હજાર ચારના રોજ રાષ્ટ્રીય કિસાન આયોગની સ્થાપના કરવામાં આવી હતી. ગ્રામ ન્યાયાલયની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો બે ઓક્ટોબર બે હજાર નવના રોજ કરવામાં આવી હતી. રાજ્યસભા રાજ્યસભામાં નિયુક્ત સભ્યો રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં મતદાન કરી શકે છે? તો કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં કરી શકે છે, પણ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કરી શકતા નથી. આગળનો પ્રશ્ન છે કે સભા મોકૂફીનો પ્રસ્તાવ માટે મોટે ભાગે કેટલે વાગે વિચાર માટે રજૂ કરાય છે? તો સાંજે ચાર વાગે સભા મોકૂફીનો પ્રસ્તાવ ચાર વાગે રજૂ કરાય છે. ધરપકડ કરેલ વ્યક્તિને કેટલા સમયમાં નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવે છે? તો ચોવીસ કલાકની અંદર. પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીને પદભ્રષ્ટ કરી શકે છે? તો કે ના. જે બી વીટો એટલે કે પોકેટ વીટો એટલે શું છે? કોઈ વિવાદી વિધેયકની મંજૂરી આપવાને બદલે રાષ્ટ્રપતિ તે વિધેયકને મંજૂરી આપવાના બદલે પોતાના ખિસ્સામાં પોકેટમાં રાખી શકે છે. આગળનો પ્રશ્ન છે કે સંસદના સદસ્ય ન હોવા છતાં બંને ગૃહોમાં બોલવાનો અધિકાર કોને છે? તો એટર્ની જનરલ ઓફ ઇન્ડિયાને છે. ભારતીય સંસદ શું સંપૂર્ણ સાર્વભૌમત્વ ધરાવે છે? તો કે ના. આમ સો જેટલા પ્રશ્નો આપણે ખૂબ જ ઓછા સમયની અંદર કવર અપ કરી નાખેલા છે. નેક્સ્ટ સો જે જેટલા પ્રશ્નો માટે અલગથી પાર્ટ બનાવીશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.